ઓમ શાંતિ. 4/4/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પારલૌકિક બાપ પાસેથી પૂરો વારસો લેવો છે તો પોતાનું સર્વસ્વ એક્સચેન્જ કરી દો. આ ખૂબ મોટો વેપાર છે. પ્રશ્ન છે, ડ્રામાનું જ્ઞાન કઈ વાતમાં આ બાળકોને ખૂબ મદદ કરે છે? ઉત્તર છે, જ્યારે શરીરની કોઈ બીમારી આવે છે તો ડ્રામાનું જ્ઞાન ખૂબ મદદ કરે છે, કારણ કે તમે જાણો છો આ ડ્રામા હુબહુ રિપીટ થાય છે. એમાં રડવા પીટવાની કોઈ વાત નથી. કર્મોના હિસાબ કિતાબ ચૂકતું થવાના છે. 21 જન્મોના સુખની ભેટ તુલનામાં આ દુઃખ કંઈ પણ લાગતું નથી. જ્ઞાન પૂરું નથી તો તડપે છે. ઓમ શાંતિ. ભગવાન ઉવાચ. ભગવાન એમને કહેવાય છે જેમને પોતાનું શરીર નથી. એવું નથી કે ભગવાનનું નામ, રૂપ, દેશ, કાળ નથી. ના, ભગવાનને શરીર નથી. બાકી સર્વ આત્માઓને પોતપોતાનું શરીર છે. હવે બાપ કહે છે, મીઠા મીઠા રૂહાની બાળકો, પોતાને આત્મા સમજીને બેસો. આમ પણ આત્મા જ સાંભળે છે, પાર્ટ ભજવે છે, શરીર દ્વારા કર્મ કરે છે, સંસ્કાર આત્મા લઈ જાય છે. સારા ખરાબ કર્મોનું ફળ પણ આત્મા જ ભોગવે છે શરીરની સાથે. શરીર વગર તો કોઈ ભોગના ભોગવી નથી શકતા. એટલે બાપ કહે છે, પોતાને આત્મા સમજીને બેસો. બાબા આપણને સંભળાવે છે, આપણે આત્મા સાંભળી રહ્યા છીએ. આ શરીર દ્વારા ભગવાન વાચ, મન મના ભવ. દેહ સહિત દેહના બધા ધર્મોને ત્યાગી પોતાને આત્મા સમજી બાપને યાદ કરો.
આ એક જ બાપ કહે છે, જે ગીતાના ભગવાન છે. ભગવાન એટલે જ જન્મ મરણ રહિત. બાપ સમજાવે છે, મારો જન્મ અલૌકિક છે, બીજા કોઈ આવી રીતે જન્મ નથી લેતા જેવી રીતે હું આમનામાં પ્રવેશ કરું છું. આ તો સારી રીતે યાદ કરવું જોઈએ. બીજા બાબા કહે છે, એવું નથી, બધું ભગવાન કરે છે. પૂજ્ય પૂજારી ઠીકર ભીતર પરમાત્મા છે. 24 અવતાર, કચ્છ મચ્છ અવતાર, પરશુરામ અવતાર દેખાડે છે. હવે સમજમાં આવે છે કે શું ભગવાન પરશુરામ અવતાર લેશે અને કુહાડી લઈને હિંસા કરશે? આ ખોટું છે. જેવી રીતે પરમાત્માને સર્વવ્યાપી કહી દીધા છે, એવી રીતે કલ્પની આયુ લાખો વર્ષ લખી દીધી છે. આને કહેવાય છે ઘોર અંધકાર, અર્થાત જ્ઞાન નથી. જ્ઞાનથી થાય છે પ્રકાશ. હવે અજ્ઞાનનો ઘોર અંધકાર છે. હમણાં આ બાળકો ઘોર સોજરામાં છો, પ્રકાશમાં છો. તમે બધાને સારી રીતે જાણો છો. જે નથી જાણતા તે પૂજા વગેરે કરતા રહે છે. તમે બધાને જાણી ગયા છો, એટલે તમારે પૂજા કરવાની જરૂર નથી. તમે હવે પૂજારીપણાથી મુક્ત થયા. પૂજ્ય દેવી દેવતા બનવા માટે તમે પુરુષાર્થ કરી રહ્યા છો. તમે જ પૂજ્ય દેવી દેવતા હતા, પછી પૂજારી મનુષ્ય બન્યા છો. મનુષ્યમાં છે આસુરી ગુણ, એટલે ગાયન છે, મનુષ્યને દેવતા બનાવ્યા. મનુષ્ય કો દેવતા કિયે કરત ન લાગી વાર. એક સેકન્ડમાં દેવતા બનાવી દે છે. બાપને ઓળખ્યા અને શિવ બાબા કહેવા લાગ્યા. બાબા કહેવાથી દિલમાં આવે છે કે આપણે વિશ્વના માલિક બનીએ છીએ. આ છે બેહદના બાપ. હમણાં તમે ઝટથી આવીને પારલૌકિક બાપના બન્યા છો.
બાપ પછી કહે છે, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા હવે પારલૌકિક બાપ પાસેથી વારસો લઈ લો. લૌકિક વારસો તો તમે લેતા આવ્યા છો, હવે પારલૌકિક વારસા અને પારલૌકિક વારસાની સાથે લૌકિક વારસાને પારલૌકિક વારસાની સાથે એક્સચેન્જ કરો. કેટલો સારો વેપાર છે. લૌકિક વારસો શું હશે? આ તો છે બેહદનો વારસો. તે પણ ગરીબ ઝટ લઈ લે છે, ગરીબોને એડોપ્ટ કરે છે. બાપ પણ ગરીબ નિવાસ છે ને. ગાયન છે, હું ગરીબ નિવાસ છું. ભારત સૌથી ગરીબ છે. હું આવું પણ ભારતમાં છું, એમને આવીને સાહુકાર બનાવું છું. ભારતની મહિમા ખૂબ ભારી છે. આ સૌથી મોટું તીર્થ છે, પરંતુ કલ્પની આયુ લાંબી કરી દેવાથી બિલકુલ ભૂલી ગયા છે. સમજે છે ભારત ખૂબ સાહુકાર હતું, હવે ગરીબ બન્યું છે. પહેલા અનાજ વગેરે બધું અહીંથી વિદેશમાં જતું હતું. હમણાં સમજે છે ભારત ખૂબ ગરીબ છે એટલે મદદ આપે છે. એવું થાય છે જ્યારે કોઈ મોટી આસામી ફેલ થઈ જાય છે તો પરસ્પર ફેંસલો કરી એમને મદદ આપે છે. આ ભારત છે સૌથી પ્રાચીન. ભારત જ હેવન હતું. પહેલા પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. ફક્ત સમય લાંબો કરી દીધો છે એટલે મૂંઝાય છે. ભારતને મદદ પણ કેટલી આપે છે. બાપે પણ ભારતમાં જ આવવાનું છે. તમે બાળકો જાણો છો કે આપણે બાપ પાસેથી વારસો લઈ રહ્યા છીએ. લૌકિક બાપનો વારસો એક્સચેન્જ કરીએ છીએ પારલૌકિક સાથે. જેવી રીતે આપણે એટલે કે બ્રાહ્મણોએ કર્યો, જુઓ જેવી રીતે આમણે એટલે કે બ્રહ્મા બાબાએ કર્યો. જુઓ, પારલૌકિક બાપ પાસેથી તો તાજ તખ્ત મળે છે. ક્યાં તે બાદશાહી, ક્યાં આ ગધાઈ. કહેવાય પણ છે ફોલો ફાધર. ભૂખે મરવાની તો વાત જ નથી.
બાપ કહે છે ટ્રસ્ટી થઈને સંભાળો. બાપ આવીને સહજ રસ્તો બતાવે છે. બાળકોએ ખૂબ તકલીફ જોઈ છે, ત્યારે તો બાપને બોલાવે છે, હે પરમ પિતા પરમાત્મા રહેમ કરો. સુખમાં કોઈ પણ બાપને યાદ નથી કરતા, દુઃખમાં બધા સિમરણ કરે છે, યાદ કરે છે. હવે બાપ બતાવે છે કે કેવી રીતે સિમરણ કરો. તમને તો યાદ કરતા પણ આવડતું નથી, હું જ આવીને તમને બતાવું છું. બાળકો પોતાને આત્મા સમજો અને પારલૌકિક બાપને યાદ કરો તો તમારા પાપ કપાઈ જશે. સિમર સિમર સુખ પાઓ, કલહ ક્લેશ મીટે તનકે. જે પણ શરીરના દુઃખ છે બધા ખતમ થઈ જશે. તમારો આત્મા અને શરીર બંને પવિત્ર બની જશે. તમે કેવા એવા કંચન હતા, પછી પુનર્જન્મ લેતા લેતા આત્મા પર કાટ ચડી જાય છે. આ શરીર પછી જૂનું મળે છે. જેવી રીતે સોનામાં ખાદ નખાય છે. પવિત્ર સોનાના ઘરેણાં પણ પવિત્ર હશે, એમાં ચમક હોય છે. ખાદવાળા ઘરેણાં કાળા થઈ જશે. બાપ કહે છે તમારામાં પણ ખાદ પડી છે, એને હવે કાઢવાની છે. કેવી રીતે નીકળશે? બાપ સાથે યોગ લગાવો. ભણાવવા વાળાની સાથે યોગ લગાવવાનો હોય છે. લગાવવાનો હોય છે ને? આ તો બાપ, ટીચર, ગુરુ બધું જ છે. એમને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થઈ જશે અને એ તમને ભણાવે પણ છે. પતિત પાવન સર્વશક્તિવાન તમે મને જ કહો છો. કલ્પ કલ્પ બાપ એવું જ સમજાવે છે. મીઠા મીઠા સિકિલધા બાળકો, 5000 વર્ષ પછી આવીને તમે મળ્યા છો, એટલે તમને સિકિલધા કહેવાય છે. હવે આ દેહનો અહંકાર છોડી આત્મ અભિમાની બનો. આત્માનું પણ જ્ઞાન આપી દીધું, જે બાપ વગર કોઈ આપી ન શકે. કોઈ મનુષ્ય નથી જેને આત્માનું જ્ઞાન હોય. સંન્યાસી, ઉદાસી, ગુરુ, ગોસાઈ કોઈ પણ નથી જાણતા. હવે તે તાકાત નથી રહી, બધાની તાકાત ઓછી થઈ ગઈ છે.
આખા ઝાડની જર્જરીભૂત અવસ્થા થયેલી છે. હવે ફરી નવી સ્થાપના થાય છે. બાપ આવીને વેરાયટી ઝાડનું રહસ્ય સમજાવે છે. કહે છે, પહેલા તમે રામ રાજ્યમાં હતા, પછી જ્યારે તમે વામ માર્ગમાં જાઓ છો તો રાવણ રાજ્ય શરૂ થાય છે. પછી બીજા બીજા ધર્મ આવે છે, ભક્તિ માર્ગ શરૂ થાય છે. પહેલા તમે જાણતા નહોતા. કોઈને પણ જઈને પૂછો, તમે રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણો છો તો કોઈ પણ નહીં બતાવશે. બાપ ભક્તોને કહે છે, હવે તમે જજ કરો, બોર્ડ પર પણ લખી દો. એક્ટર થઈને ડ્રામાના ડાયરેક્ટર, ક્રિએટર, પ્રિન્સિપલ એક્ટરને નથી જાણતા તો એવા એક્ટરને શું કહેશો? શું કહેવાશે? આપણે આત્મા અહીં ભિન્ન ભિન્ન શરીર લઈને પાર્ટ ભજવવા આવીએ છીએ, તો જરૂર આ નાટક છે ને? ગીતા છે માતા, બાપ છે શિવ, બાકી બધી છે રચના. ગીતા નવી દુનિયાને રચે છે. આ પણ કોઈને ખબર નથી કે નવી દુનિયાને કેવી રીતે રચે છે. નવી દુનિયામાં પહેલા પહેલા તમે જ છો. હમણાં આ છે પુરુષોત્તમ સંગમ યુગ, સંગમયુગી દુનિયા. આ જૂની દુનિયા પણ નથી તો નવી દુનિયા પણ નથી. આ છે જ સંગમ. બ્રાહ્મણોની ચોટલી છે. વિરાટ રૂપમાં પણ નથી શિવ બાબાને દેખાડતા અને નથી બ્રાહ્મણ ચોટલી દેખાડતા. તમે તો ચોટલી પણ દેખાડી છે. ઉપરમાં બાપ, આપ બ્રાહ્મણ બેઠા છો. દેવતાઓની પાછળ છે ક્ષત્રિય. દ્વાપરમાં પેટના પૂજારી, પછી શુદ્ર બને છે. દેવતાઓની પાછળ છે ક્ષત્રિય, દ્વાપરમાં પેટના પૂજારી અને પછી શુદ્ર બને છે. આ બાજોલી છે. તમે ફક્ત બાજોલીને યાદ કરો. આજ તમારા માટે 84 જન્મોની યાત્રા છે. સેકન્ડમાં બધું યાદ આવી જાય છે. આપણે કેવી રીતે ચક્ર લગાવીએ છીએ. આ સાચા ચિત્રો છે તે ખોટા છે. બાપ વગર સાચા ચિત્રો કોઈ બનાવડાવી ન શકે.
આમના દ્વારા બાપ સમજાવે છે, તમે એવી એવી રીતે બાજોલી રમો છો, સેકન્ડમાં તમારી યાત્રા થાય છે, કોઈ તકલીફની વાત નથી. રૂહાની બાળકો સમજે છે, બાપ અમને ભણાવે છે. આ સત્સંગ છે, સત બાપની સાથે, તે છે ખોટો સંગ. સચખંડ બાપ સ્થાપન કરે છે. મનુષ્યની તાકાત નથી, ભગવાન જ કરી શકે છે. ભગવાનને જ જ્ઞાનના સાગર કહેવાય છે. મનુષ્ય આ પણ નથી જાણતા કે આ પરમાત્માની મહિમા છે. એ શાંતિના સાગર તમને શાંતિ આપી રહ્યા છે. સવારે પણ તમે ડ્રીલ કરો છો, શરીરથી ન્યારા થઈ બાપની યાદમાં રહો છો. અહીં તમે આવ્યા છો જીવતે જીવ મરવા. બાપ પર ન્યોછાવર થાવ છો. આ તો જૂની દુનિયા, જૂનું શરીર છે, એનાથી જાણે નફરત આવે છે. એને છોડીને જઈએ, કંઈ પણ યાદ ન આવે, બધું જ ભૂલાયેલું છે. તમે કહો પણ છો ભગવાને બધું આપ્યું છે, તો હવે એમને આપી દો. ભગવાન પછી તમને કહે છે કે તમે ટ્રસ્ટી બનો. ભગવાન ટ્રસ્ટી નહીં બને, ટ્રસ્ટી તો તમે બનો છો. પછી પાપ તો કરશો નહીં. આગળ પાપ આત્માઓની પાપ આત્માઓ સાથે લેનદેન થતી આવી છે. હમણાં સંગમ યુગ પર તમારી પાપ આત્માઓ સાથે લેનદેન નથી. પાપ આત્માઓને દાન આપ્યું તો પાપ માથા પર ચડી જશે. કહો છો ઈશ્વર અર્થ અને આપો છો પાપ આત્માઓને. બાપ કઈ થોડી લે છે. બાપ કહેશે જઈને સેન્ટર ખોલો તો અનેકોનું કલ્યાણ થશે. બાપ સમજાવે છે જે કંઈ થાય છે હુબહુ ડ્રામા અનુસાર રિપીટ થતું જ રહે છે. પછી એમાં રડવા પીટવાની, દુઃખ કરવાની વાત જ નથી. કર્મોનો હિસાબ કિતાબ ચૂકતું થવો જ તો જ સારું છે. વૈદ લોકો કહે છે બીમારી બધી ઉથલ ખાશે. બાપ પણ કહે છે રહેલા હિસાબ કિતાબ ચૂકતું કરવાના છે. કાં તો યોગથી અથવા પછી સજાઓથી ચૂકતું કરવા પડે. સજાઓ તો ખૂબ કઠોર છે. એના કરતા બીમારી વગેરેમાં ચૂકતું થાય તો ખૂબ સારું.
તે દુઃખ 21 જન્મોના સુખની ભેટમાં કંઈ નથી, કારણ કે સુખ ખૂબ છે. જ્ઞાન પૂરું નથી તો બીમારીમાં પણ તડપતા રહે છે. બીમાર પડે છે તો ભગવાનને ખૂબ યાદ કરે છે, તે પણ સારું છે. એકને જ યાદ કરવાના છે, તે પણ સમજાવતા રહે છે. તે લોકો ગુરુઓને યાદ કરે છે. અનેક ગુરુ છે, એક સદગુરુને તો તમે જ જાણો છો, એ ઓલમાઇટી ઓથોરિટી છે. બાપ કહે છે, હું આ વેદો, ગ્રંથો વગેરેને જાણું છું. આ ભક્તિની સામગ્રી છે, એનાથી કોઈ મને પ્રાપ્ત નથી કરતા. બાપ આવે જ છે પાપ આત્માઓની દુનિયામાં. અહીં પુણ્ય આત્મા ક્યાંથી આવ્યા? જેમણે પૂરા 84 જન્મ લીધા છે, એમના શરીરમાં આવું છું. સૌથી પહેલા આ સાંભળે છે. બાપ કહે છે, અહીં તમારી યાદની યાત્રા સારી થાય છે. અહીં ભલે તોફાન પણ આવશે, પરંતુ મધુબનની અંદર, પરંતુ બાપ સમજાવતા રહે છે કે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. કલ્પ પહેલા પણ તમે આમ જ જ્ઞાન સાંભળ્યું હતું. દિવસે દિવસે તમે સાંભળતા રહો છો. રાજધાની સ્થાપન થતી રહે છે. જૂની દુનિયાનો વિનાશ પણ થવાનો જ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સવારે સવારે ઉઠીને શરીરથી ન્યારા થવાની ડ્રીલ કરવાની છે. જૂની દુનિયા, જૂનું શરીર કંઈ પણ યાદ ન આવે, બધું ભૂલાયેલું હોય. બીજું, સંગમ યુગ પર પાપાત્માઓ સાથે લેન દેન નથી કરવાની. કર્મોના હિસાબ કિતાબ ખુશી ખુશીથી ચૂકતું કરવાના છે. રડવા પીટવાનું નથી. સર્વસ્વ બાપ પર ન્યોછાવર કરી પછી ટ્રસ્ટી થઈ સંભાળવાનું છે. આજનું વરદાન, મહેસૂસતાની શક્તિ દ્વારા સ્વપરિવર્તન કરવાવાળા તીવ્ર પુરુષાર્થી ભવ.
કોઈ પણ પરિવર્તનનો સહજ આધાર મહેસૂસતાની શક્તિ છે. જ્યાં સુધી મહેસૂસતાની શક્તિ ન આવે ત્યાં સુધી અનુભૂતિ નથી થતી અને જ્યાં સુધી અનુભૂતિ નથી ત્યાં સુધી બ્રાહ્મણ જીવનની વિશેષતાનું ફાઉન્ડેશન મજબૂત નથી, ઉમંગ ઉત્સાહની ચાલ નથી. જ્યારે મહેસૂસતાની શક્તિ દરેક વાતમાં અનુભવી બનાવે છે ત્યારે તીવ્ર પુરુષાર્થી બની જાઓ છો. મહેસૂસતાની શક્તિ સદાકાળ માટે સહજ પરિવર્તન કરાવી દે છે. સ્લોગન છે, સ્નેહના સ્વરૂપને સાકારમાં ઇમર્જ કરી બ્રહ્મા બાપ સમાન બનો. ઓમ શાંતિ.